મોરબીની આયુષ હોસ્પિટલમાં દર્દી સાથે બેદરકારીના વધુ બે કિસ્સા સામે આવ્યા, દર્દીઓએ આપી માહિતી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીની આયુષ હોસ્પિટલ છેલ્લા 2 દિવસથી પીએમજેવાય યોજનામાં કૌભાંડ અને ડોક્ટરોની બેદરકારીના કારણે ચર્ચાના ચકડોળે ચડી છે, ત્યારે ફરીથી મોરબીની આયુષ હોસ્પિટલમાં સારવાર લઈ પરેશાન થયેલા વધુ બે દર્દીઓએ હોસ્પિટલની બેદરકારીને ઉજાગર કરી મીડિયા સમક્ષ પોતાની વ્યથા રવિવારે સવારે 9 વાગ્યે ઠાલવી છે.
છે વિજય કુંભરવાડિયા. આયુષ હોસ્પિટલની મારી ફરિયાદ છે કે 4/6ના રોજ મારા કાકા જીવન જેઠા કુંભરવાડિયાને ફલસરથી રાજકોટ મોરબી આયુષ હોસ્પિટલની અંદર રિફર કરવામાં આવ્યા હતા. એ રિફરની અંદર ક્રિટિકલ એની કન્ડિશન હતી અને આઈસીયુની અંદર દાખલ હતા, પણ આઈસીયુની અંદરનો સ્ટાફ પણ સંપૂર્ણ બેદરકારી દાખવી હતી અને જ્યાં મારા કાકાને અનેક તકલીફો પણ થઈ હતી. મેડિકલ ઓફિસર ઉપર પણ અમને પૂર્ણપણે શંકા છે અને જે ડૉક્ટરે સારવાર કરી એ પણ ભયજનક સ્થિતિ અમારી સારવાર કરવામાં આવી હતી. યોગ્યપણે ધ્યાન દેવામાં ન આવવાના કારણે મારા કાકા મૃત્યુ પામ્યા છે. એમાં સંપૂર્ણપણે આયુષ હોસ્પિટલની બેદરકારી છે અને જે ગઈકાલે મીડિયા સમક્ષ જે સિક્યુરિટીએ બાજવામાં આવ્યું, ઝઘડો કરવામાં આવ્યો, એ સિક્યુરિટી મને પણ ધમકી આપી હતી કે અહીંથી વયો જા, નકર માર મારવામાં આવશે. અને જે અમારા સીટી સ્કેનના જે રિપોર્ટો હતા એ પણ આયુષ હોસ્પિટલે લઈ લીધા છે અને સંપૂર્ણપણે આયુષ હોસ્પિટલ બેદરકારીના કારણે મારા કાકા જીવન જેઠા કુંભરવાડિયાનું મૃત્યુ થયેલા અમને સંપૂર્ણ શંકાઓ છે. અમે તંત્ર પાસે એવી માંગણી કરીએ છીએ કે જિલ્લા કલેક્ટરશ્રી અને એસપી શ્રી અને રાજ્યના આરોગ્ય મંત્રીશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કે આયુષ હોસ્પિટલ મોટી કૌભાંડી હોસ્પિટલ છે, દર્દીઓને લૂંટવામાં આવે છે. ક્રિટિકલ કેસો બનાવી અને દર્દીને અહીંયા જવા દેવામાં નથી આવતા અને દર્દીનો ખ્યાલ પણ રાખવામાં નથી આવતો. અને આ કૌભાંડી હોસ્પિટલ વિરુદ્ધ તાત્કાલિકના ધોરણે માનવ વધનો ગુનો દાખલ થાય અને વિવિધ જે કાંઈ આની અંદર સંડોવાયેલા વ્યક્તિ હોય એના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવાની અમારી માંગણી છે.
મકવાણા ખીમજીભાઈ કલ્યાણભાઈ. 1/11/2021માં મારો 31/10 એક્સિડન્ટ થયો હતો અને 1/11/2021માં હું અહીંયા દાખલ થયો હતો. પછી એ વખતે મારા પિંજરું નાખી દીધું મને અને અઠવાડિયા 10 દિવસ પછી મારું ઓપરેશન કર્યું. અને ઢીચણથી નીચેના ભાગમાં ભાંગી ગયો હતો ઢીચણ. ઓપરેશન કર્યા પછી મેં 25-26 મહિના દવા લેવા જતો હતો, હું ગેપ રહી ગયો હતો એટલે મને કે થઈ જાય છે, થઈ જાય છે. 6 મહિના જતા મને કે ઓપરેશન કરવું પડશે, માવો ભરવો પડશે. એટલે પછી 6 મહિના જતા ઓપરેશન કરાવવા ગયો, અહીંથી માવો કાઢીને ભર્યો. ત્યાંથી નીચેના ભાગમાં સ્ક્રૂ કાઢવા ગયા હોય, ગમે એ રીતે ભાંગી નાખ્યો પગ. પછી મને જે 21 તારીખે ઓપરેશન કરાવી લાયા, એક્સરે પણ મને નથી દીધો પાછો. મેં માંગ્યો. પછી મેં પૂછ્યું, કીધું સાહેબ આ જગ્યાએ તો ટાંકા બાંકા કાંઈ આવ્યું નહોતું. અઠવાડિયા પછી પાટો ખોલ્યો, ડ્રેસિંગ કર્યું, એક્સરે પડાયો. એટલે એક્સરેમાં મેં જોયું તો ભાંગેલો પગ દેખાણો. મેં સાહેબ આ પગ તો મારો હાજો હતો, અહીંથી ભાંગી ગયો. એટલે કે કાંઈ એમાં નથી ને તમારી રીતે હશે ને સ્ક્રૂ કાઢવામાં થઈ ગયું ને. આવી રીતે મને જવાબ દીધો. મને કે કેલ્શિયમ નથી ને તમારે 10,000નું ઇન્જેક્શન થાય છે ને 6-7 ઇન્જેક્શન લેવા પડશે. મેં સાહેબ પૈસા નથી એટલે તો હું આ કાર્ડ ઉપર કરાવું છું. પૈસા હોત તો હું સારા દવાખાનામાં, પ્રાઇવેટમાં મોટા દવાખાને જાત, બરોબર. તો કીધું પૈસા નથી, કીધું તમે આમાં મને પગ હાજો થાય એવું કરો, કારણ કે મારા ઘરનું મારી ઉપર હાલે છે, મારા હજી છોકરા નાના છે અને હું આ 4-5 વર્ષથી હાવ મારા ઘરમાં દેણું થઈ ગયું, મારો બૈરું એક કામ કરે, બેદરકારીના લીધે જ ભાંગી ગયો ને, કારણ કે નીચેના ભાગમાં તો પગ હાજો હતો મારો. આપણી પાસે બધા પ્રૂફ છે.